આપનું સ્વાગત છે. જામનગર શહેરમાં થોડાક દિવસો પહેલા જે
વોર્ડ નંબર 1 એકડે એક બાપુ વિસ્તાર,
વોર્ડ નંબર 1 એકડે એક બાપુના વિસ્તારમાં જે પાણી આવ્યા હતા ડેમના પાટિયા ખોલવાથી નીચલા વિસ્તારોમાં, તેમાં ઘણી ઘણી નુકસાની થઈ હતી. તમે આકલન બી આપણે ના કરી શકીએ એટલી નુકસાની થઈ હતી. તો આમ આદમી પાર્ટીના અત્યારે જામજોધપુરથી યુવા નીડર નેતા અહેમદભાઈ ખવા અત્યારે અહીંયા આવ્યા છે વોર્ડ નંબર 1ની મુલાકાતે. તમે અત્યારે લાઈવ જોઈ શકો છો યુટ્યુબ ચેનલ Jamnagar Satya ન્યૂઝમાંથી. હું જામનગર શહેર બ્યુરો ચીફ મુસ્તાક કુરેશી, સત્ય સ્વરાજ ન્યૂઝ. જામનગર શહેરનું સચોટ સત્ય આપણે ઉજાગર કરવું. તમે જનતા જોઈ શકો છો અત્યારે જામનગર શહેરની જે નીચલા વિસ્તારોમાં અહીંયા કોઈ સર્વે કરવામાં નથી આવ્યું. તેમજ અત્યારે આપણે અહીંયા જઈ શકીએ છીએ.
એટલે પછી
અવાજ કોઈ નો નહીં જાય.
અમે આજે ધોળિયા ભૂંગાના નીચલા વિસ્તારમાં બધે ગયા હતા. અહીંયા તમારી પાસે આવ્યા છે. આપણે એક એક ઘર જોવા જાહું તો આમાં બે દી નવરા નહીં થાય. પણ અત્યારે અમે બધાય ભાઈ રજાકભાઈ, એજાજભાઈ, અમારે આ બધી ટીમ, વસરામભાઈ, રાજભા, અમે બધા ઇકબાલભાઈ બધા હારે થઈ અને કલેક્ટરને અત્યારે મળવા જઈએ છીએ. હવારે બે વાર એની હારે વાત થઈ, એને કીધું કે અમે વહેલામાં વહેલી તકે સર્વે ટીમ મોકલીએ છીએ. છતાંય અમે એની પાસે રૂબરૂ જઈ અને વહેલામાં વહેલું આપણા જે બધાના નુકસાની છે એનું સર્વે થઈ જાય તો આપણે મકાન છે એ નવું બનાવવું હોય કે બીજું કરવું હોય તો આપણે ટાઈમસર કરી શકીએ, બરોબર? બાકી તો બીજા જે કઈ તમારા રોડ રસ્તાના પ્રશ્નો છે એ આપણે એક વખત આ પૂરમાંથી બહાર આવી જાય એટલે રજાકભાઈ અમે બધા હારે રહી અને વહેલામાં વહેલી તકે એમાંય અમે જેટલું બનશે એટલી બધા મદદરૂપ તમને થાહું, બરોબર? તમારા નુકસાનીનું જે છે ને એ અત્યારે અમે અહીંથી સીધા જઈએ. કલેક્ટર હારે 12 વાગ્યાના ટાઈમની વાત થઈ હતી, 12:30 થઈ ગયા. થોડુંક આમ નીચલા વિસ્તારમાં બધે વધારે વાર લાગી ગઈ. એટલે અહીંયા તમારા ઘર જોવા નથી આવતા, અમને ખબર છે, કારણ કે ત્યાં જેટલી નુકસાની છે એટલી જ અહીં છે. અને સૌથી મોટું આજે મીઠાની કંપની વાળાએ આડા પારા કરી દીધા, અમને નીચે બધે બહેનોએ સમજાવ્યું. એના કારણે કંઈક તો આ કચરાની કંપની એવી એની જે પારો કરી અને નદી બંધ કરી દીધી.
એટલે જ પાણી આવ્યું, નકર વર્ષો થયા ન આવે.
એટલે આપણે ત્રણ મુદ્દાની એને રજૂઆત કરશું. એક તો જે મીઠાની કંપનીએ પાણીનું નિકાસ છે એ બંધ કરી અને પારા કર્યા, એ પારા દૂર કરવાના. બીજું જે કચરાના પારા કર્યા છે એ કચરાના પારા દૂર કરે એટલે એ નદી ચોખ્ખી થઈ જાય, ત્યાંથી પાણી પાછું જાતું થાય, બરોબર? હા, અને એ આ બે મુદ્દે આપણે કલેક્ટરને મળી અને વહેલામાં વહેલી તકે જ્યારે ફરીથી પાણી માની લ્યો કે છોડવાનું થાય, આ વિસ્તારમાંથી જ પાણી પસાર થતું હોય તો એને આપણે વરસાદને કોઈ રોકી ના શકીએ, પણ પાણી છોડવાનું થાય એની 2-4 કલાક 5 કલાક અગાઉ અહીં જાહેરાત કરે આગામી સમયમાં. આ ત્રણેય મુદ્દે અમે કલેક્ટરને અત્યારે મળી બધા આગેવાનો અને તમારા વતી રજૂઆત કરીએ છીએ. જો 2-4 દિવસમાં મને સર્વેનું તેને આજે જ કીધું કે અમે ટીમ મોકલી દઈએ, કારણ કે આજ 6 દી થયા ને હજી સર્વે વાળા નથી આવ્યા, એ બહુ. હા,
કોઈ નથી જોવાય આવ્યું સાહેબ. હા, અમે કઈ ખાવા નથી રહ્યું, કોઈને લુગડા પહેરવા નથી રહ્યા.
બેન, અમને તમારી પરિસ્થિતિ ખબર છે, અમારાથી
હા, બધે આવી ગયા પણ અહીંયા જોવા નથી આવ્યા.
અમે અત્યારે ન્યા જ જાય છે.
માણસ નથી.
ના, મને ખ્યાલ છે, પણ બેન હવે
ભાઈ એટલું આ સરકારને સમજવું જોઈએ કે આ માણસ અહીંયા રે તો ઈ એમ જ કરવાનું. અહીંયા કોઈ છે જ નહીં. હે, પબ્લિક નું એટલું નહીં વિચારવાનું. સર્વિસ આપણે કરવું પડે. અહીંયા માણસ ની આમાં જોવું પડે, કાં તો માણસ જ નથી અહીંયા.
બેન, અમને
એટલું હોતે અમે કેદો બોલાવીએ એટલે આવશું હોતે કલેક્ટર પાસે.
બેન, મારો તો વિસ્તાર નથી, મને તો અહીંથી બધા મારા મિત્ર સર્કલ નો ફોન આવ્યો એટલે મેં કીધું હું આવીને હું ના ના, આભાર તો હું અમારી ફરજ છે માણસ તરીકે, પણ અમે જે થાય આ બધી ટીમને હારે રાખી અને અમે અત્યારે જઈ સર્વે તો એને કીધું કદાચ આજથી જ ચાલુ કરાવી દે,
હા, તમારો આ તમે આવ્યા તમે એટલું તમારો આભાર કે. હા,
પછી આવે ને સાહેબ તો ઈ કે તમે વિડિયા દ્યો, પાણીના પાણી ભરાણા એના
બરોબર?
અમારા પાસે વિદ્યા છે.
વિડિયા દ્યો, એના વિડિયા લઈ કે અમે અમારા છોકરાઓને બચાવી, છોકરાને બચાવીએ કે અમે
તો અમે અત્યારે કલેક્ટર હારે એ કરી અને અમે
કદાચ બાયણે ઉપર ઊભા ને પાસે વિદ્યા છે. વિદ્યા જોતા તો કેજો એટલે એટલે પાણીમાં છો હું હોતે.
અમે બેન બીજું એ કરવાના છે, અમારી જે ટીમ છે એ સર્વે ટીમ ભેગી અમારા માણસો રહે અને એમાં જે ફોટા વિડીયા કે તમારા જે ડોક્યુમેન્ટ માંગશે એ અમે લઈ અને એને દઈ અને આપણે તમને સહાય મળે એવા પ્રયત્નો કરી દઉં.
હા, વિદ્યા છે અમારા પાસે.
ખાલી અમે અહીંયા આવી અને વયા જઈએ એવું નથી.
હવે મારી વાત સાંભળી લો, આ 2 મિનિટ મારી વાત સાંભળી લો.
રજાકભાઈ,
આપણા ધારાસભ્ય હેમંતભાઈ ખવા છે, હરદાસભાઈના દીકરા, આમ આદમી પાર્ટીના છે, આપણા વિસ્તારના નથી. તમારી જાણ ખાતર આપણી હમદર્દી માટે અમે બધા વિડિયા અને ફોટાને મોકલેલા હતા.
ક્યાંથી આવ્યા છે?
માનવતાના ધોરણે જામજોધપુર તમે જોયું, જામજોધપુર માંથી ચૂંટાયેલા છે.
તમારે મહેરબાની આવ્યા તમે કામ
ભાઈ આપણા નબળા વર્ગમાંથી, પછાત વર્ગમાંથી આવે છે, એને દુઃખ જોયા છે, સમસ્યા જોઈ છે, જાણી છે. અમારી રજૂઆત અનુસંધાન આવ્યો, એની કાંઈ જવાબદારી કે ફરજ નથી.
નથી તોય આવ્યા તે છતાંય આવ્યા.
સાહેબનો આપણે આભાર માનવો પડે કે આપણી વિસ્તારની મુલાકાતે અને ખાતરી આપે છે, એનાથી થાય એટલા કોશિશ કરશે. અહીંયા કલેક્ટરને, ધારાસભામાં, વિધાનસભામાં પણ આપણા જરૂર પડશે તો પ્રશ્ન ઉઠાવશે સાહેબ. અત્યારે અમે કલેક્ટર પાસે જાય છે.
બાકી અહીંયા તો નકર કોઈ જવા વાળું છે જ નહીં.
રજાકભાઈ,
આમ આદમી પાર્ટી આપણા ચૂંટાયેલા છે ને વાંથી હમદર્દી ગલીને પાલા કરીને ત્યાં આવ્યા.
અને અમે
પછી બધી આયા પટેલ ને
અમારા બધા વતી બેન જે અવાજ અમારાથી બનશે એટલો અમે તમારો અવાજ ઉઠાવી અને તમને ન્યાય મળે એની અમે તમને ખાતરી આપીએ. અને કદાચ આ જો સર્વે કરવામાં ક્યાંય ખામી રાખશે, કોઈને સહાયમાં બાકાત રાખશે ને એવું કરશે તો આપણે જરૂર પડશે તો 8-10 દિવસ પછી આપણે આંદોલન કરીને હું તમારા ભેગો જરૂર પડીએ તો હું પણ સાથે.
તમે જામનગરથી જોઈ શકો છો સત્ય ન્યૂઝ, જામનગરનું સચોટ સત્ય ઉજાગર કરતું સત્ય સૌરાષ્ટ્ર ન્યૂઝ.
તમને પુરાવો આપશું, તમારા પાસે પુરાવો માંગે ને તો મોબાઈલમાં
જામનગરથી બ્યુરો ચીફ મુસ્તાક કુરેશી. જય હિન્દ, જય ભારત.
અમારા પાસે પુરાવા છે, મોબાઈલ ના સીમ લીધા પાણીમાં અહીંયા.
ઇકબાલભાઈ ઉડા લેવાનો ઉતે ગ્રુપ ફોટો નથી કર્યું.